ડુંગર પોલીસ સ્ટેશનમાં આવનાર તહેવારોને લઈ શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર દેશના ખૂણે ખૂણે હિન્દુ સમાજ સમુદાયના ગણેશ વિસર્જન અને મુસ્લિમ સમુદાયના ઈદે મિલાદના તહેવાર નિમિત્તે દરેક સમાજમાં ખુશીઓ જોવા મળી રહી છે. જ્યારે આ તહેવારોમાં કોઈ પણ અસામાજિક તત્વો કોઈને નાનું મોટું નુકસાન ન કરે, જેથી પોલીસ ખૂણે ખૂણે બાજ નજર રાખી રહી છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડુંગર ગામે આવનાર દિવસોમાં હિન્દુ સમુદાયના ગણેશ વિસર્જન અને મુસ્લિમ સમુદાયના ઈદે મિલાદના તહેવાર નિમિત્તે ડુંગર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ શ્રી RH Ratan સાહેબ હિન્દુ મુસ્લિમ સમુદાયના ભાઈઓ સાથે મળીને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ડુંગર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ શ્રી RH Ratan સાહેબની આગેવાનીમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડુંગર ગામના હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનોએ હાજર રહી શાંતિપૂર્વક અને ભાઈચારાથી બંને તહેવારોની ઉજવણી થાય તેવો સંકલ્પ કરેલ. જો કે આજ દિવસ સુધી ડુંગર ગામમાં દરેક તહેવારોમાં ભાઈચારો જોવા મળી રહ્યો છે, પરંતુ કોઈ અસામાજિક તત્વો કોઈને દેખાય તો પોલીસને જાણ કરવી, જેથી તહેવારો શાંતિપૂર્વક ઉજવણી થઈ શકે તેવું ડુંગર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ સાહેબ દરેકને જણાવ્યું હતું. Reporter Aslam Gaha, Rajula, TV 18 news, Rajula.